આપણે બનાવી રહ્યા છે દવા પ્રીમિક્સ. દવાનો સ્ટોક. આ છે આપણું. એક આવી છે મકઈની ગાડી આપણે અને એક પાછળ છે ગ્રીટની ગાડી. આપણે આજે બે ગાડી આવેલી છે અને આજે આપણે પ્રીમિક્સ પણ બનાવવાનું. લગભગ ટ્રેક્ટર ભરવાનું ચાલુ કર્યું. બે ત્રણ ટ્રેક્ટરની જરૂર છે. આજે છે ફેક્ટરી બંધ, આજે આખો દિવસ બંધ રહેશે. આ છે આપણી ગાડી. હજી એક ચક્કર છે આપણે ખાનપુર બપોર પછી. આ છે ગોડાઉનમાં સ્ટોક બધો. ટ્રેક્ટર ભરીને આવી ગયા પાછા અંદર આપણે. હવે લગાવી દીધું છે ખાલી કરવા માટે. 40-45 મિનિટમાં ટ્રેક્ટર ખાલી થઈ જશે. ફરી એક ભરીશું બીજું ટ્રેક્ટર. ટ્રેક્ટર જો આ આપણો છે ફેક્ટરીનો હરામી માણસ. હા, ઘડીએ ઘડીએ નાહી જાય, અમારે શોધી લાવવો પડે મને.
અને આ છે આમાં 6 વાગે ઘેર જવું જ પડે. છોકરો ભૂસો થઈ જાય. આ ભાઈ છે ને એ બૈરાનું જીગડી.
કયા ભાઈ, કયા ભાઈ બૈરાનું ખબર?
હા ભાઈ,
હા ભાઈ, ગોપાલભાઈ.
માં કોણ છે ને વાપરી કાઢ. એવું બોલે. પૈસા હવે છૂટા.
તમે મોડું નહીં થતું જવું નહીં? મોડું નહીં થતું જવું નહીં? કાઢ નાખો એનો દવા.
તો પણ બેની તો છે ને. એટલે એક જ લોટની ખૂટા છે. હવે માથે હાથ ના મેલીશ, કોમ જ કરવાનું. આપા જો બૈરું છું. દવા ખૂટતી હતી, આવી ગઈ. હવે રેડી કરવા માંડી છે. મહેશભાઈ દવા જોખી અને ત્રણ લોટ કાઢવાના છે, કાઢી લેશે એ લોકો. લગભગ આ લોકોને 12-1 વાગ્યાની આજુબાજુ આ દવાનું કામ પતી જશે, પછી એ લોકો ગાડી મકાઈની ખાલી કરશે. અને આજે આપણા કમલેશભાઈના છે લગ્ન, એટલે કમલેશભાઈ જવાનું કે છે, એટલે મકાઈની ગાડી ખાલી કરી અને ફેક્ટરી આજે આ લોકોએ રજા લીધી છે, જતા રહેશે ઘરે બધા. 3, 3:30 વાગ્યાની આજુબાજુ આ લોકોનું કામ પતી જશે. આ છે આપણું મિક્સર અને આ છે આપણો દવાનો બધો સ્ટોક. બધી દવા આ બધી નીકાળવાની છે. ચેનલને સબસ્ક્રાઈબ અને video ને લાઈક કરો.